ખેડૂતોને સાંભળવા માટે કલેક્ટરે બોલાવ્યા હતા અને રાતોરાત એની સાંભળવાનું રદ કર્યું, પણ તેમ છતાંય અમે એમને મળવા આવવાનું ઉચિત સમજ્યું અને નિયમોથી જે વાત કરી એમાં કલેક્ટર પાસે કોઈ જવાબ હતો નહીં. સીઈઆરસી ના નોર્મ્સનું પાલન નથી થયું એ બાબતે કોઈ જવાબ નથી. માર્કેટ ભાવના ચાર ગણા વળતરવારીમાં કોઈ જવાબ નથી. રાસંગપારવાળા ખેડૂતની બાબતમાં એમની પાસે કોઈ જવાબ નથી. જબલપુરના ખેડૂતના જે બિનખેતી છે અને એની સામે પ્રકાશ વરમોરા ધારાસભ્ય એ જાહેરનામા પછી બિનખેતી કરાવે છે અને એના ખેતરમાંથી વીજ લાઈન દૂર જતી રહે છે અને જબલપુરના ખેડૂતનું ખેતર જાહેરનામા પહેલાનું બિનખેતી છે તેમ છતાંય કલેક્ટર એમને ધક્કા ખવડાવે છે. આ બાબતે કલેક્ટર પાસે કોઈ જવાબ નથી. અનેક પ્રશ્નોના કોઈ જવાબ નહોતા, એટલે કલેક્ટરને અમે છેલ્લે એવું કહ્યું છે કે મોરબી જિલ્લાની અંદર જ્યાં સુધી આ કંપનીઓ અમે જે લેખિત માંગ્યું છે એના જવાબો ન આપે ત્યાં સુધી અમને પોલીસ પ્રોટેક્શન આપવામાં ન આવે. એને એમાં હા કે ના કઈ ડોકીએ નમાવી નથી, પણ જો આવું થશે તો ફરીથી મોરબી અહીંયા કલેક્ટર કચેરી અમે ધરણા કરવા પડશે, તો અમારી માનસિક તૈયારી છે.
ભાઈ, જે આ મંજૂરી છે તે રદ કરવામાં આવી છે. કલેક્ટર સાહેબ જણાવી રહ્યા છે કે અરાજકતા ન ફેલાય તે માટે આ મંજૂરી રદ કરી છે. શું કહેશો?
મારે કલેક્ટર સાહેબને ખાલી જાહેર માધ્યમોના માધ્યમથી એટલું પૂછવું છે કે મોરબી શહેરમાં તો તમે અમને મંજૂરી આપી દીધી હતી, અમને મંજૂરી નહોતી આપી ક્યાંથી? કે આગળ જે પેલી ફેક્ટરી છે ઓઆર પટેલની અજંટા, ત્યાંથી આગળ ટંકારા તાલુકો અને એ મામલતદારનો જ્યુડિશિયન આવે છે, ત્યાંથી હાઈવે ઉપર મંજૂરી નહોતા આપતા. જો ટ્રાફિકની સમસ્યા હોય મોરબીની તો મોરબી શહેરમાં તમે ઓલરેડી મંજૂરી આપી હતી. તો આ કલેક્ટર સાહેબનો કેવો વિચાર કે શહેરમાં ટ્રાફિક ના થાય અને હાઈવે ઉપર ટ્રાફિક થાય, આ કેવું છે?
ખેડૂતોના ટ્રેક્ટરથી અરાજકતા શહેરમાં ફેલાય એના માટે આ રદ કરવામાં એવો શબ્દનો ઉપયોગ કર્યો છે, ખેડૂતોના ટ્રેક્ટરથી અરાજકતા ફેલાય.
હવે કલેક્ટર સાહેબ મને એવું લાગે છે ટેન્શનમાં હશે, એટલે એ ભૂલથી અરાજકતા શબ્દો બોલી ગયા છે, બરાબર છે, કારણ કે એના ઉપર એને ખેડૂતનું સારું કરવું છે, મને વિશ્વાસ છે, પણ ઉપરથી કંપનીઓના પૈસા લઈ અને જે સત્તામાં બેઠા છે મંત્રીઓને સચિવોને એ લોકો કલેક્ટરને ઉપરથી પ્રેશર કરે છે, એટલે એને એક તો ઉપરથી ઈ પ્રેશર, બીજું અમે કાયદાથી બધું એમની પાસે માંગીએ છીએ ઈ પ્રેશર, ઈ પ્રેશરમાં પ્રેશરમાં ડિપ્રેશનમાં સાહેબ આવી ગયા છે અને એના કારણે અરાજકતા શબ્દ બોલાઈ ગયો. બાકી આ કલેક્ટર મને ખબર છે અરાજકતા જેવો ખેડૂતો માટે શબ્દ ના વાપરે.
સિમેન્ટ રજૂઆત હતી, એમણે કંઈક અરજી પહેલા મંજૂરી આપી હતી, પછી રદ કરી હતી, શું કારણ?
મોરબી જિલ્લામાં કચ્છમાંથી જે પાવર જનરેટ થાય છે એના ટ્રાન્સમિશન માટેની વિવિધ કંપનીઓની વિવિધ લાઈનો પસાર થઈ રહી છે. આ વિવિધ લાઈન જ્યારે પસાર થાય ત્યારે ખેડૂતના ખેતરમાં, સરકારી ખરાબામાં અથવા નદી કે દરિયામાં ક્યાંક પોલ નાખવાનો આવતો હોય. આ પોલ માટે જે રાઇટ ઓફ વેના પાવર છે એ કલેક્ટરને ઇન્ડિયન ટેલિગ્રાફિક એક્ટ હેઠળ આપવામાં આવેલ છે. એના અનુસંધાને છેલ્લા બે વર્ષથી અને બે વર્ષથી મારા દ્વારા અને અગાઉ પણ આ કામગીરી કરવામાં આવે છે. સારી રીતે આ કામગીરી થઈ રહેલ છે. જિલ્લામાં ખેડૂતને જે વળતર આપવાનું હોય છે એ વળતર માટેનો જે પરિપત્ર હતો એમાં જંત્રી મુજબ વળતર આપવાનું હતું. એ બાબતે બે વર્ષ પહેલાં આ જિલ્લાના ખેડૂતો તરફથી રજૂઆત મળતા અમે રાજ્ય સરકારને ખેડૂતોની રજૂઆત મોકલતા રાજ્ય સરકાર તરફથી જિલ્લા લેવલે ડિસ્ટ્રિક્ટ લેવલ વેલ્યુએશન કમિટીની રચના કરીને ખેડૂતોને ભાવ આપવા માટેની પણ સત્તા કલેક્ટરને આપવામાં આવી. તે મુજબ આ જિલ્લાના ખેડૂતોને સારામાં સારો ભાવ મળે એ માટેના પ્રયત્ન જિલ્લા વહીવટીતંત્ર તરફથી કરવામાં આવ્યા. છતાં પણ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક અસંતોષ અને નારાજગી ભાવ બાબતે ક્યાંક હોય છે. એવા કિસ્સામાં ટંકારા તાલુકાના ખેડૂતોને જ્યારે જામનગર ટ્રાન્સમિશન લાઇન પસાર થઈ રહી છે એના માટેના જે પ્રશ્નો ઉદ્ભવે એમના માટે એમને આજે વિરોધ પક્ષના નેતાઓ સાથે એક રેલીનું આયોજન કરવામાં એમને કર્યું અને એ રેલી માટે ટંકારા મામલતદાર તરફથી તો કોઈ મંજૂરી આપવામાં આવી ન હતી, પરંતુ આપે જે પ્રશ્ન પૂછ્યો કે મોરબીમાં જે મામલતદારે મંજૂરી આપી હતી, પણ મોરબી શહેરના ટ્રાફિક અને દિવસ દરમિયાન જો આ ટ્રેક્ટર આવે તો શહેરમાં અરાજકતા ફેલાઈને શહેરમાં ઘણા બધા પ્રશ્નો ઊભા થાય ટ્રાફિકના અને લોકોને અગવડો પડે. એ રસ્તામાં ઘણી બધી હોસ્પિટલ આવે, પેશન્ટને તકલીફ પડે, એ રસ્તામાં ઘણી બધી સ્કૂલો આવે તો વિદ્યાર્થીઓને તકલીફ ના પડે તેવા શુભાશયથી ટ્રેક્ટર રેલીને મોરબી શહેરમાં આવતી આપણે અટકા અટકાવી નથી, પણ એમને સમજાવવામાં આવેલા ને એ બાબતે એમના વિરોધ પક્ષના નેતાઓએ પણ માન રાખીને આ રેલી ત્યાં સુધી લાવ્યા ન હતા અને એમને મોરબી જિલ્લા મોરબી શહેરની બહાર જ રેલીને અટકાવી અને જે આગેવાન લીડરો મળ્યા અને એમને ખેડૂતોને કોઈ તકલીફ ના થાય, હાલ પોલીસના દબાણ હેઠળ કોઈ કામગીરી ના થાય અને ખેડૂતને તકલીફ ના પડે અને ઉપરથી અન્ય કોઈ સૂચના ના આવે ત્યાં સુધી આ કામગીરી અટકાવવાની જે વાત કરી છે અને કંપની પાસેથી જે ડોક્યુમેન્ટ માંગ્યા છે એ ડોક્યુમેન્ટ ખેડૂતોને આપવામાં આવશે અને સીઈઆરસીની જોગવાઈ મુજબ જો લાયસન્સ નહીં હોય તેના માટે પણ રાજ્ય સરકારને આ બાબતની જાણ કરવામાં આવશે તેવી વાત કરીને આ એમની રજૂઆત સાંભળી હતી.
ઓકે.